દાહોદના સિંગવડ તાલુકાના બનાવને લઈને લોકોમાં રોજ પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા જ છ વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારવાના બનાવને લઈ દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ખડભડાટ મટી જવા પામ્યો ગુજરાત રાજ્યના શિક્ષણ જગતમાં લાંછન લગાડનાર બનાવને લઈ લોકોમાં રોજ છ વર્ષીય બાળકીના હત્યારા આચાર્ય સામે ભારે ફિટકાર આચાર્યને સમાજમાં દાખલો બેસે તેવી સજા થાય તેવી માંગ સાથે નગરમાં બેનરો સાથે રેલી યોજી આચાર્યના પુત્રાનું દહન કરવામાં આવ્યું આચાર્યને કડકમાં કડક સજા થાય તે માટે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર આપ્યું લીમખેડા પીપલો તેમજ દેવગણ બારિયાના સંગઠનો જોડાયા હિન્દુ સમાજના અલગ અલગ સંગઠનોએ દેવગણ બારિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું અહેવાલ અબ્દુલ રન્જાક મન્સુરી દેવગણ બારિયા સમગ્ર હિન્દુ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા અને જે તોરણી ગામે જે 6 6 વર્ષ 6 વર્ષની જે કુસુમ બારકી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે તેનો અમે સખત દેવગણ બારિયા પરિવાર તરફથી સખત વિરોધ કરવામાં આવે છે જય માતાજી ગરબા મંડળ તો તેનો વિરોધ કરે છે અને એ હત્યારાને ફાંસીની સજા આપે તેની સતત માંગ કરે છે અને જે સરકારને નંબર અપીલ છે કેસ ચલાવી અને એનો વહેલામાં વહેલો ચુકાદો આપે અને જે ઉપર જે અત્યાચાર કરે છે ભવિષ્યમાં પણ કોઈ પણ બાલિકા ઉપર ન થાય એનું પણ સરકાર ખૂબ ધ્યાન આપે અને આની કડક અમલવારી જે નવો નિયમ આવે છે મુજબ આની સજા ફટકારવામાં આવે આજરોજ શ્રી દેવગઢ બારિયા ને આવેદનપત્ર આપી આપ સરકારને અમારી સમગ્ર હિન્દુ સમાજ દેવગઢ બારિયા અને સનાતન વલ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે કે સિંગર તાલુકાનો આચાર્યનો જે દુષ્કર્મનો પ્રયાસ અને જે ખરાબ કૃત્ય કર્યું છે એને ખરાબ ખરાબમાં ખરાબ અને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે અને એક દાખલા રૂપ કે જેનાથી અન્ય કોઈ બનાવ ના બને અને કોઈ પણ બળાત્કાર કે આવા બનાવ ના બને તે માટે અમે આવેદન આપીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગણી છે અને એનો સરકારશ્રી તાત્કાલિક ધોરણે ન્યાય આપે એવી સમગ્ર હિન્દુ સમાજની ઉગ્ર અમારી માંગણી છે મુકામે જે ભયંકરમાં ભયંકર જેને વર્ણવી ના શકાય એવું કૃત્ય કર્યું છે આ જે નટ આચાર્ય એને એવી અને કે ખરાબ સજા કરો રાક્ષસ એમ કે રાક્ષસ નથી કર્યું એમથી ખરાબ કરો એનું કારણ કે એને જે નાની દીકરીને છ વર્ષની દીકરી પર જે બદકૃત્ય કરીને એનું જે મોત જે મારી નાખવામાં આવી છે એના માટે અમારો આ ખોજ આ પરિવાર હિન્દુ પરિવાર સબ સંઘ પરિવાર બધા જ એનો વિરોધ કરે છે અને એને એવી સજા કરવામાં આવે કે સરકાર એવી સજા કરે કે ફરી કોક આ કૃત્ય કરતા ગભરાય અને આ કૃત્ય બીજો કોઈ ના કરે એના માટે આવી સજા કરવા માટે અમે લોકોનો બધાનો વિરોધ અનુરોધ છે શક્ય હોય જો તમારાથી સજા ના થતી હોય તો અમને પબ્લિક વચ્ચે અમને સોંપી દેવામાં આવે અમે એને એના કુટુંબથી માંડીને આખા એને એવો સબક શીખવાડવા માંગીએ છીએ કે આજ પછી કોઈ જ આ વિચાર કરી ના શકે વિચાર તો ના કરે પણ કોઈ કૃત્ય તો વિચાર કરવાના લીધે કરી જ ના શકે